Congress નેતા Amit Chavada એ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. Vadodara માં ગેરકાયદે બાંધકામ, પૂર અંગે પત્ર લખવામાં આવ્યો. ગેરકાયદે બાંધકામથી પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે તેવું પણ પત્રમાં જણાવાયું. અધિકારીઓના ભ્રષ્ટાચારનો ભોગ જનતા બની છે. વિશ્વામિત્રીના કિનારે થયેલા ગેરકાયદે બાંધકામ દૂર કરવામાં આવે. 30 દિવસમાં ગેરકાયદે બાંધકામ દૂર કરવા રજૂઆત કરવામાં આવી.
પહેલા રોડ બનાવવા માટે માનીતાઓને કોન્ટ્રાક્ટ આપવાનો, પહેલા જ વરસાદે રોડ ધોવાઈ જાય, ભૂવા પડે, ખાડા પડે, તેના રિપેરિંગ માટે કરોડો રૂપિયા ખર્ચવાના અને હવે નવા રોડ બનાવવા માટે પણ 2-2 કરોડ રૂપિયા લઈ જાઓ એવી જાહેરાતો કરવાની. પણ આ પૈસા કોઈના ખિસ્સામાંથી, કોઈના ઘેરમાંથી નથી આવતા.